નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝના ફેસબુક પેજ લાઈવમાં આપનું સ્વાગત છે. અમે તમને આ લાઈવ દ્રશ્યો બતાવવાના છીએ હળવદ મોરબી હાઈવે રોડ ચરાડવા ગામ પાસેથી. આ તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ લાઈવ દ્રશ્યો તમે જોઈ શકો છો હળવદના ચરાડવા ગામેથી. કોઈ નરાધમ દ્વારા ગત રાત્રિના ટ્રકવાળાએ, આ તમે જોઈ શકો છો, પાંચ જેટલા ગૌવંશ સાથે અકસ્માત સર્જ્યો છે, જેમાં ચાર ગૌવંશના મોત નીપજ્યા છે અને એક જીવે છે. તેને લઈ જવાની હમણાં કાર્યવાહી કરવામાં આવશે. આ તમે જોઈ શકો છો, ગ્રામજનોમાં રોષ વ્યાપી ગયો છે. આ ગત રાત્રિના આવો બનાવ બન્યો છે એક સાથે. આ તમે જોઈ શકો છો, હળવદ મોરબી હાઈવે રોડ છે. આ બિસેરો કારખાનાની સામે અને નાયરા પેટ્રોલ પંપની બાજુમાં પાંચ જેટલા ગૌવંશ સાથે ટ્રક અથડાવ્યું હોય તેવું લાગી રહ્યું છે, જેના લઈ અને આ પાંચેય ગૌવંશને આ સાઈડમાં આવી જાય, જેમાં ચાર ગૌવંશના મોત નીપજ્યા છે અને એકને લઈ જવાની કાર્યવાહી કરવામાં આવશે. તો આપણી સાથે ગ્રામજનો છે, આપણે તેમની સાથે ચર્ચા કરશું. તમારું નામ પહેલાં જણાવો.
મારું નામ દેવાભાઈ ભરવાડ.
હવે આ ઘટના કઈ રીતે બની તેની તમને કંઈ ખબર હોય તો કહો.
ઘટનામાં તો ભાઈ રાતે હવે ગમે તે ગાડી વાળે ઉડાડેલા છે અને કહેવાનો મતલબ કે આવીને આવી રીતે આ ત્રીજી ચોથી વાર આ બન્યું. તો ગાયું હવે ઘણી વખત આવી રીતે બને. હવે ગામના પાદર ક્યાંય ગૌચર નથી રહ્યા કે નથી રહ્યા ખરાબા કે નથી રહ્યા ગાયુંના ગોંદરા, તો હવે આ ગાયુંને બસ આ રીતે જ. તો કહેવાનો મતલબ સરકારને અમારી એક ખાસ નમ્ર વિનંતી કે તમે તમારું ન દો તો કાંઈ નહીં, પણ જે એના હક દાવાના ગૌચર ખરાબા જે છે એ એક છૂટા કરાવો ને તો આ એનો નિભાવ કરી શકે. બાકી અત્યારે વાડીઓમાં ખેતરોમાં ઝાટકા, હણાથાના ગોદા, ડોકા, તો હવે આને જવાનું ક્યાં? રોડ ઉપર. રોડ ઉપર પબ્લિક એમ કહે કે ગાયું રોડ ઉપર નડે, તો સરકારને આપણી ખાસ એક નમ્ર વિનંતી, ગાય રોડ ઉપર નથી નડતી, આપણે નડી. ગાયુંને રોડ ઉપર આપણે લાયા. ગાયું રોડ ઉપર નથી આવી, રોડ ઉપર આપણે લાયા. જો ગૌચર ખરાબ હમણાં છૂટા થઈ જાય તો ગાયું એનો નિભાવ ગમે ત્યાં કરી ખાય ને, પણ રોડ ઉપર આપણે લાયા.
હવે આ જે અકસ્માત સર્જાણો તો તમારી શું માંગ છે?
હવે અમારી માંગ એવી છે કે કંઈક આનો ઈલાજ કરો અને આને અમે વ્યવસ્થા કરી. હવે ત્રણ પાંચ તો મરી ગયા છે, આ એકમાં જીવ છે, તો આને અમે યોગીનંદન ગૌશાળામાં પહોંચાડવાની એવી અમારી માંગ છે. અને અમને ખબર પડી એટલે અમે તરત આવ્યા. રાતે આ ક્યારે બન્યું હોય શું ખબર.
હવે મિત્રો, આ છ ગૌવંશ સાથે અકસ્માત સર્જાયો છે, જેમાંથી આ એક ગૌવંશ જીવે છે, બાકીના બધા આ ગૌવંશ તમે જોઈ શકો છો મરી ગયા છે. આ ગૌ પ્રેમીઓની લાગણી દુભાણી છે. બાજુમાં બે બાજુ કારખાના, પેટ્રોલ પંપ છે. ગ્રામજનોની એવી માંગ છે કે તેના સીસીટીવી ચેક કરી અને આ જે ટ્રકવાળાએ અકસ્માત સર્જ્યો હોય તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આપણી સાથે એક બજરંગ દળના જ મિત્ર, આપણે તેમની સાથે ચર્ચા કરીશું. તમારું નામ જણાવો પહેલાં.
રાકેશ પટેલ, ચરાડવા.
હવે આ બનાવ જે બન્યો એને સખત શબ્દોમાં આપણે વખોડી, તો તમારી માંગ શું હોય?
બસ આ સીસીટીવી ફૂટેજ ચેક થાય અને ડ્રાઈવરની ધરપકડ થાય અને કાયદેસર એની માથે કાર્યવાહી કરવામાં આવે. અને 8 દિવસમાં આ ચોથી વખત અહીંયા 200 ફૂટની અંદર આ ચોથો બનાવ છે એક્સિડન્ટનો, કે અહીંયા હજી બે તો અમે મેકલાયા યદુનંદન ગૌશાળા મોરબી. હાલમાં અત્યારે 5 ડેથ થઈ ગયા છે. હવે એક આ જીવે છે, એને અત્યારે યદુનંદન ગૌશાળામાં અમે મોકલાવી રહ્યા છીએ.
આ ચરાડવા ગામના સેવાભાવી લોકો બધા આ એક ગાય જે જીવે છે તેને યદુનંદન ગૌશાળામાં મોકલવાની કાર્યવાહી કરવામાં આવશે હમણાં થોડા સમયમાં. તો આવા ટ્રક ડ્રાઈવરો જે રાતના બેફામ ચલાવતા હોય, આ 5 તમે જોઈ શકો છો, 5 ગૌવંશને એક જ સાથે મોત નીપજ્યા છે, એક ગૌવંશ જીવે છે. તો આ તો ગૌવંશ છે, પણ માણસ હોય તો આ માણસને પતાવી દે ને. આ તો કાયદેસર ખરેખર આવા ટ્રક ડ્રાઈવરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. આ તમે જોઈ શકો છો હળવદ મોરબી હાઈવે રોડ પરના અમે તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. રોડની સાઈડમાં જ આજે બિસરો કારખાનું ચરાડવાથી આંધળના વચ્ચે આવેલું છે, ત્યાં આ અકસ્માત સર્જાયો છે. આ હળવદ મોરબી હાઈવે રોડ છે, જેના અમે તમને લાઈવ દ્રશ્યો દર્શક મિત્રો બતાવી રહ્યા છીએ. આ ગત રાત્રિના આ બનાવ બનેલો છે. કોઈ ટ્રક ડ્રાઈવર દ્વારા ગામ લોકોના કહેવા મુજબ આ બાજુમાં બંને બાજુ સીસીટીવી છે, તો તે સીસીટીવી ચેક કરી અને
ભસાણી કહું, ગાયું ભસાણી જો.
આ બાજુ આવી જા તું, આ બાજુ આવી જા.
સામે જશે ને એની કોઈ કાર્યવાહી થતી નથી. 25 રૂપિયા ખવડાવી દો,
તમારું નામ જણાવવાનું, શું કઈ રીતે ઘટના બની? આ બાજુ જરાક આવતો.
અમે પકડીને દઈ.
પઢિયાર જયરાજ રાજેશભાઈ. રાત્રે 12 વાગ્યા હું પંપે આવ્યો તો 12 વાગ્યા લગીને તો કઈ થયું નહોતું બાર ગામથી, બરોબર. 12 વાગ્યા ગાયું નહોતું, 12 વાગ્યા પછી ગમે તે થયું છે, બરોબર.
અરે જાય વાય ગાડી કરી
અને આ ત્રીજું ચોથી વાર થયું છે અહીંયા એટલામાં, બરોબર.
આમ કાંટો જ માર દે ભાઈ.
તો તમારી માંગ શું હોય?
માઇકમાં તો એવું હોય, કાયદેસર કાર્યવાહી થાય અને એની ધરપકડ થાય.
આ મિત્રો એક ગૌવંશ જે જીવે છે, ગૌવંશ આ જીવે છે, તેને યદુનંદન ગૌશાળામાં લઈ જવા માટે આ ગાડી પણ આવી ગઈ છે. આ ચરાડવા ગામના બજરંગ દળના અને ચરાડવા ગૌશાળાના યુવાનો દ્વારા આ ગાડી એમના ખર્ચે સ્વખર્ચે મગાવવામાં આવી છે. રોડ ઉપર આપણે ઘણી બધી એવી ઘટના જોતા હોય છે કે રોડ ઉપર રખડતા ઢોરો આ ટ્રક ડ્રાઈવરો રાતે બેફામ ચલાવી અને આવી રીતે અકસ્માત સર્જતા હોય છે, જેને લઈ અને આ ગૌવંશના મોત નિપજતા હોય છે. તો કાયદેસર આવા ટ્રક ડ્રાઈવરો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે અને ગામમાં રખડતા જે કંઈ ઢોરો હોય તેને ઉપર શિંગડાની અંદર એવા કોઈ radium number plate, radium plate ચોડવામાં આવે, જેથી રાત્રિના ઢોરા પણ દેખાય. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા છે. આવા જ વિડીયો અને આવા જ સમાચાર જોવા માટે અમારા હળવદ ક્રાંતિ ન્યૂઝના ફેસબુક પેજને તમે લાઇક કરજો, ફોલો કરજો.
અને અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે અમારો મોબાઈલ નંબર છે 9106252098. નંબર પર હાઈ લખી મેસેજ કરજો, જેથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં આવી શકો છો. આ તમે જોઈ શકો છો, ચરાડવા ગામના ગૌપ્રેમી ગ્રુપના યુવાનો દ્વારા આ એક ગૌવંશ જે જીવે છે તેને મોરબી યદુનંદન ગૌશાળામાં મોકલવાની કામગીરી કરવામાં આવી રહી છે. સાથે સાથે એવી પણ માંગ ઉઠવા પામી છે. તમે આમ સામે જોઈ શકો છો, આ 5 જેટલા આ ગૌવંશના મોત નીપજ્યા છે. અમે તમને, કારણ કે લોહીના દ્રશ્યો છે એટલે અમે તમને બતાવી શકતા નથી નજીકથી. આ એક ગૌવંશ જીવે છે જેને લઈ જવાની કામગીરી હાલ કરવામાં આવી રહી છે. ગત રાત્રિનો આ બનાવ બન્યો છે. કોઈ બેફામ ટ્રક ડ્રાઈવરે 5 જેટલા ગૌવંશ, 6 જેટલા ગૌવંશ સાથે અકસ્માત સર્જ્યો, જેમાંથી 5 જેટલા ગૌવંશના મોત નીપજ્યા છે અને આ એક ગાય જીવે છે તેને હાલ અત્યારે મોરબીની યદુનંદન ગૌશાળામાં લઈ જવાની આ સેવાભાવી યુવાનો દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. તો આવા ટ્રક ડ્રાઈવરો જે નરાધમો છે, જેને આ ગૌવંશ દેખાણા નહીં હોય, 5 જેટલા ગૌવંશ સાથે અકસ્માત સર્જી 5 જેટલા ગૌવંશને મોતને ઘાટ ઉતાર્યા છે. તો આવા લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનોની લોકમાંગ ઉઠી છે. હાલ અત્યારે
સીસીટીવી સીએનજીના હે, નાયરાના હે, ડીસીઆરઓના હે, અહીં 3-4 સીસીટીવી ફૂટેજ છે.
અહીંયા આજુબાજુ 3-4 કારખાના અને પેટ્રોલ પંપ છે, જેના સીસીટીવી ફૂટેજ Halvad પોલીસ દ્વારા ચેક કરી અને આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. આ મિત્રો તમે જોઈ શકો છો, હરામી માણસો કરતાં સેવાભાવી માણસો પણ ઝાઝા છે, સેવા કરવાવાળા. આ તમે જોઈ શકો છો, આ એક ગૌવંશ બચી ગયું છે, જેને અત્યારે આની પર કેડ અને પગ ભાંગી ગયા છે તેવું જણાવી રહ્યા છે, જેને અત્યારે મોરબીની યદુનંદન ગૌશાળામાં લઈ જવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ તમે જોઈ શકો છો, 1, 2, 3 અને 2 આગળ છે ગૌવંશ. 5 જેટલા ગૌવંશના મોત નીપજ્યા છે. આ બધા લાઇનમાં રોડની સાઈડમાં પડ્યા છે. આ એક ગાય જીવે છે અને તેના પણ પગ અને કેડ ભાંગી ગઈ છે, તેને લઈ જવાની કામગીરી હાલ અત્યારે ગૌશાળામાં કામગીરી કરવામાં આવી રહી છે.
નમસ્કાર મિત્રો, આપણી સાથે ઘણા બધા મિત્રો જોડાયા છે. આ અમે તમને બતાવીએ છીએ લાઈવ દ્રશ્યો Halvad મોરબી હાઈવે રોડ ચરાડવાથી આંદરણા જે રોડની વચ્ચે જ બિશેરો કારખાનાની બાજુમાં ગત રાત્રિના કોઈ ટ્રક ડ્રાઈવર દ્વારા 5 ગૌવંશ સાથે અકસ્માત સર્જાયો છે, જેમાં 5 ગૌવંશ મરી ગયા છે અને એક આ ગાય માતા જે જીવે છે તેના પણ પગ અને કેડ ભાંગી ગઈ છે. તેને હાલ અત્યારે યદુનંદન ગૌશાળામાં લઈ જવાની કામગીરી ગૌપ્રેમી યુવા ગ્રુપના અને બજરંગ દળના યુવાનો દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ગ્રામજનોની એવી માંગ છે, આ છાસવારે આવા બનાવ બનતા હોય છે હાઈવે રોડ ઉપર, તો આવા ટ્રક ડ્રાઈવરો વિરુદ્ધ આ બંને બાજુ કારખાના છે, સીસીટીવી ચેક કરે એટલે સીસીટીવી ફૂટેજ ચેક કરે એટલે ખબર પડી જશે આ અકસ્માત કોને સર્જ્યો છે. તો પોલીસ દ્વારા આને ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે. આ મિત્રો એક ગૌવંશ જે જીવે છે તેને મોરબી અંદર ગૌશાળામાં લઈ જવાની કામગીરી આ ગૌપ્રેમી યુવા ગ્રુપના યુવાનો અને બજરંગ દળના યુવાનો દ્વારા કરવામાં આવી રહી છે. આ તમે જોઈ શકો છો, રોડની સાઈડમાં દૂર સુધી તમે જોઈ શકો છો 5 જેટલા ગૌવંશના અકસ્માતથી મોત નીપજ્યા છે. આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. આવા જ સમાચાર જોવા માટે અમારા હળવદ ક્રાંતિ ન્યૂઝના ફેસબુક પેજને ફોલો કરજો, લાઇક કરજો અને અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે અમારો મોબાઈલ નંબર છે 9106252098 નંબર પર હાય લખી મેસેજ મોકલજો. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.